આવતીકાલે મહોરમ પર્વ છે. મુસ્લિમ સમાજ દ્વારા આવતીકાલે તાજિયાનું વિસર્જન કરવામાં આવશે અને તેને જ લઈને વડોદરા મહાનગરપાલિકા છે તેમના દ્વારા સરસિયા તળાવ ખાતે સાફ સફાઈ કરવામાં આવી રહી છે. મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયાનું વિસર્જન થનાર છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે સરસિયા તળાવની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. તળાવમાં તાજિયા વિસર્જન માટે તરાપ મૂકવામાં આવ્યા તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા સરસિયા તળાવની સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી. એન્જિનિયર વિભાગ અને સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા તળાવની કામગીરી કરવામાં આવી રહી છે. તળાવની આજુબાજુના દબાણો દૂર કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે.
જે કરવાનું છે કામ કરતા નથી ને માણસો છેલ્લા 8 દિવસથી છ, અરે પણ સાહેબ, આ કામ કરનારા 30-40 માણસ ક્યાં છે? છ માણસ વધારે છે નહીં.
આવતીકાલે તાજિયા વિસર્જન છે, એને લઈને સિટી પોલીસ સ્ટેશન, Vadodara શહેર પોલીસ કમિશનર સાહેબની કચેરી અને Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા સઘન કામગીરી ચાલી રહી છે. ઓઆરઆરની સાફ સફાઈ, ઓઆરઆરનું મેન્ટેનન્સ, તરાપા મૂકવા અને આજુબાજુ જંગલ કટિંગ, દબાણો હટાવવા, સફાઈ પાવડર કરવા વગેરે સઘન કામગીરી ચાલી રહી છે.
કેટલા માણસો અહીંયા કામે લાગે છે?
ઓછામાં ઓછા 30થી 40 માણસો કામે લાગેલા છે. એન્જિનિયરિંગ શાખાનો સ્ટાફ કામગીરી કરી રહ્યો છે, સ્ટ્રીટ લાઇટ વિભાગનો સ્ટાફ કામગીરી કરી રહ્યો છે. આમ તમામ વિભાગો પોતપોતાની કામગીરી સઘનતાથી કરી રહ્યા છે.